કચ્છની વાત કરવામાં આવે તો કચ્છના Abdasa તાલુકાનું અંતરિયાળ Kanakpar ગામ ગૌ સંવર્ધનની અનોખી પહેલ પૂરી પાડી રહ્યું છે. મુખ્યત્વે Patidar સમાજની વસ્તી ધરાવતા ગામોમાં દરેક ઘરે ગાયોનું પાલન પોષણ કરાય છે. લગભગ ચારસો જેટલી ગાયો આવેલ છે. આ ગાયોની ચરિયાણ માટે સીમ વિસ્તારમાં બસો એકર જમીનની કાર્યવાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, તેના ફરતે ખાસ પ્રકરણની Fencing પણ કરવામાં આવી છે. આ કાર્ય કચ્છમાં સંભવિત પ્રથમ વખત બન્યું છે. Kutch જિલ્લાની છેવાડે આવેલ અંતરિયાળ કનકપરમાં ગાયના નિભાવ માટે વિશિષ્ટ પ્રકારની વ્યવસ્થા ઊભી કરાઈ છે. ગામની ઉત્તર પૂર્વ દિશાએ આવેલ સીમ વિસ્તારમાં લગભગ બસો એકર જમીન સરકાર મારફતે નીમ કરવાઈ છે. આ ગૌચર જમીનમાં ગામની ચારસો જેટલી દેશી ગાયો નિર્વિઘ્ને ચરિયાણ કરી શકે તે માટે ખાસ પ્રકારની Fencing કરવામાં આવી છે. સામાન્ય રીતે મોટાભાગે પ્લોટ વિસ્તારમાં કાંટણી Fencing જેવા મળતી હોય છે, પરંતુ અહીં સરળ રીતે કામ લાગે તે પ્રકારે તાર લગાવી સુરક્ષા ઊભી કરાઈ છે. આ વિશે ગામના ખેડૂતો વડીલાલ પટેલે કહ્યું કે પહેલા ગામ પાસે એક પણ એકર ગોચર જમીન ના હતી. બાદમાં સરકાર સમક્ષ રજૂઆત કરી ગાય સંવર્ધન માટે જમીન નામ કરાવી. આજે બસો એકર વિશાળ જમીનમાં ગાયો વિવિધ પ્રકારના પ્રાકૃતિક રીતે ઉગેલ ઘાસ ખાય છે. આ ગાયો મારફતે અહીંના તમામ ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરે છે અને શેરડી, શકરટેડી સહિતના પાકો મેળવી શકાય છે.
ગૌ માતા, મારું નામ પોકાર વાડીલાલભાઈ પરબત. હું Kutch જિલ્લાના છેવાડાના Abdasa તાલુકાના Kanakpar ગામનો વતની છું અને આજે આપણે અહીંયા ઊભા છીએ જે એ Kanakpar ગામની જે Kanakpar ગામની ગ્રામ પંચાયત અને ગૌચર સમિતિ દ્વારા જે બે હજાર નવમાં આ ગૌચર જમીનની શરૂઆત માંગણીની શરૂઆત કરી અને બે હજાર બારમાં આ બસો એકર ગૌચર જમીન સરકાર પાસે નિયમ કરાવી છે. અને એ ગૌચર જમીનને આ Kanakpar ગૌ સેવા સમિતિ અને ગ્રામ પંચાયતના સાથ સહકારથી જે અમે જે વિકસાવી છે, જે આપ જોઈ રહ્યા જોઈ રહ્યા છો. અને એનામાં ચોમાસા આધારિત આપણું જે ઘાસ તૈયાર થાય છે, જે જે પાંચ પાંચ ફૂટના ઘાસ થાય છે અને એને અમે રક્ષિત કર્યું છે, Fencing કર્યું છે. એક કોર્બેટ ફાઉન્ડેશન સંસ્થાના સહયોગથી આ બધું કામ કરેલું છે, જેમાં ધામણ છે, ઝીંઝવો છે, કરડ છે, સણિયાર છે, આવા બધા ગાયને પ્રેમથી ખાય એવા બધા ઘાસો તૈયાર થાય છે અને ગાય એને મળતું ભોજન આનામાંથી મળે છે અને ગાય એક સાત્વિક રીતે આનામાં ચરતી હોય છે. એના દૂધમાંથી આપણે કનક Kanakpar ગામની બહેનો સ્વાવલંબન બની અને પોતાનું કનકેશ્વરી ઘી બનાવી રહી છે. અને મુખ્ય જે ગાયના ગોબરમાં જે લક્ષ્મીનો વાસ છે એવું આપણે આપણા શાસ્ત્રોમાં કહેવાનું છે, ત્યારે ગાયને ગૌ માતા કીધી છે, ત્યારે ગાયના ગોબરમાંથી આપણો ખેતીમાં એનો ઉપયોગ કરીએ, ગાયના ગોબર અને ગૌમૂત્રનો ખેતીમાં ઉપયોગ કરી અને એક રાસાયણિક વગરની ખેતી બનાવી અને આ ગામના ખેડૂતો એ એનામાં પહેલ કરી રહ્યા છે. ત્યારે ગાય, ગામડું અને ગોબર અને પ્રાકૃતિક ખેતી અને પ્રાકૃતિક ખેતીના જુદા જુદા આયામો છે જે આપ જાણો છો તેમ આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ અને ગુજરાતના રાજ્યપાલ શ્રી એવા મહામહિમ રાજ્યપાલજી પણ આ ગાય આધારિત ખેતી અને પ્રાકૃતિક ખેતીનું જ્યારે આજે દરેક ખેડૂતોને પહેલ કર્યા છે ત્યારે મારા ગામે આ આ દિશામાં આગળ પગલું ભર્યું છે અને એના પરિણામ રૂપે જુદા જુદા પાકો પણ લઈ રહ્યા છે. શેરડીનો પાક લઈ અને વેલ્યુ એડિશન કરી અને ગોળ પણ બનાવી રહ્યા છે મારા ગામના ખેડૂતો. તો આ ટાઈપનું કામ ત્યારે જ શક્ય બને કે જ્યારે દરેક ગામમાં આવું ગૌચર હોય, સરસ ગામડું હોય અને ગૌચર એકદમ ખીલ્યું ખીલ્યું હોય, ઘાસ ઘાસ એનામાં સરસ હોય તો ગાયો એનામાં સરસ રીતે ચરી શકે અને એના આપણે બધા ગાય, ગામડું અને ગૌચર એના સારા ઉપયોગો લઈ શકીએ. તો આ આપના માધ્યમથી વિનંતી કરું છું, ભારતના દરેક જે ભારત દેશ જ્યારે સોનાની ચીડિયા હતો ત્યારે આવા ગામડા એકદમ સશક્ત હતા, ગામડામાં સસ્ટેનેબલ ગામડાઓ હતા. તો સસ્ટેનેબલ ગામડા ત્યારે જ થશે કે ગાય અને ગામડું અને ગૌચરનો આપણે એના ઉપર આપણે કામ કરશું ત્યારે. ધન્યવાદ. જય ગૌ માતા.